કુંભારવાડા સર્કલમાંથી વિદેશી દારૂ ભરેલી રિક્ષા સાથે એક ઇસમને બોરતળાવ પોલીસે ઝડપી લીધો. બોરતળાવ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે મોતી તળાવથી નારી રોડ જવાના રસ્તા ઉપર એક ઈસમ વિદેશી દારૂ ભરેલી રિક્ષા સાથે પસાર થવાનો છે. જે બાતમીના આધારે બોરતળાવ પોલીસે કુંભારવાડા સર્કલ પાસે વોચ ગોઠવી હતી, ત્યારે બાતમીવાળી રિક્ષા નીકળતા તેને રોકી પૂછપરછ કરતા ચાલકે તેનું નામ ઇકબાલભાઈ બાબુભાઈ દલ જણાવ્યું હતું. રિક્ષાની તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે ઇકબાલભાઈ દલની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એને અહીં બેસી દેજો, તમે આમ ઊભા રહી જજો.
એને ત્યાં આગળ પગથિયે બેહાડજો. આપણે અહીં બેસીએ. એસી નો આવે એમ રાખજો.
કીધું તો થઈ જાય તો સારું યાર. પડછાયો પડે બીજું કાંઈ.
ઓકે.
રિક્ષા અને ફોન નો ઉડાય દેવાનો આરોપીને.
એ તમારા ખીચામાં નાખી દો ફોન એટલે હાલો એ. તમે આમ જો બતાવીને ફોન કરો.
એવું કરું.
હા, બોલો બોલો બોલો.
હા.